તો આપણી જે બહેને હવે થઈ ગયું છે મેળે થોડું થોડું, કેમ કે વીટ તો હજી થોડી થોડી આવે છે. બાકી ભેહું બધી ભૂકો ખાય ગાયોને, આને ખાવું નથી. કેમ કે આ પાછા ને માથે દિવસ નથી લીધા આ વખતે, થોડીક પીડ વધારે એના હિસાબે આવે છે. ડૉક્ટરનું કહેવું હતું કે 10 મહિનાને માથે નથી લીધા વધારે. મેં કીધું 10 મહિનામાં, મેં કીધું 20 તારીખે 10 મહિના પૂરા થતા હતા વ્યાઈ ગઈ તે દિવસ સવારમાં. બે બ્લોક પહેલાં મેં કીધું હતું કે આ ઓછી નમણ ઉતારે એટલે કાંઈ નક્કી ન કે ભાઈ ગમે ત્યાં વ્યાઈ જાય. બાકી તો ભેહું આપણી રખડે જ છે અમે આરામથી, એકબીજાને મારે ને ખાય. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. ભેહુંને હાંકી લીધી છે સવારમાં ને પાણી પીતી જાય, હાલી જાય ધીરે ધીરે. એટલે હવે હે ને પાણી બંધ થઈ જાય. હા, આમાં તો શું છે, કાદવ જ છે ભર્યું. હવે જો થોડું થોડું ખાલી પાણી નીકળે એક જગ્યાએ જ. બાકી આમ તો બધે ઓલી બાજુ ફુલિયાની ઓલી બાજુ તો બધું સુકાઈ જ ગયું છે. આ સાઈડ શું છે કે થોડા ખાડા ભર્યા, બાકી તો હવે એ 15 દી તડકો દેશે એટલે બધું જ જશે કાંઈ ઘા. કેમ કે આ ભાગમાં પછી રેતી આવી જાય, એટલે રેતી આવે એટલે પાણી ઘાંય ઘા ઉપાડી જ લે. ને હવે જ ખેંચ આવશે પાણીની બધાને. આપણી આ ભેંસ પણ આજે છે ને ઘરેથી પાછી આવતી રહી ભેંસોમાં, ભેંસોમાં લઈ નથી આવી આને. પાછું શું છે કે ભેંસો બધી નીકળી જાય ને એની વાહે લગી ભેગી હાલી આવી. અત્યારે શું થોડીક વીટની બીકરી ને પાણીમાં બેસે ને એટલે વીટ વધારે આવે, પાછી ઊભી થાય નહીં. ઘરે જ રાખી હતી પણ પાછી ભાગી આવી આજે. બાકી ભેહું બધી આપણે અંદર ચરે છે હમણાં. હવે રખડી લીધું એટલે હવે જવા દેવાનું ઘરે. આને બાજુ છે. હવે થોડીક આપણે ઓછી કરવાની છે ભેહું. જેમ વિવાહ માથે આવશે ને હું તમને કહેતો જઈશ. એક તો આપણી આ ભેંસ ઊભી છે એ વેચવાની છે ને બીજી 2-3 હજી છે વિચાર. કેમ કે પોચાણ ન થાય એટલે પછી એક બે ઉતારવા પડે ફરી. વર્ષની અમે 4 ભેંસો ઉતારતા, 4થી વધારે જ હોય. હમણાં 2-3 વર્ષ પછી કિંમત ન આવે ને એના હિસાબે આપણે નથી ઉતારતા. હવે એમાં શું છે, ખડેલા જ્યાં થિયામાં પણ જો એવું નથી મેળાવે, માથે પડે એવા છે.
ને આ વખતે જ ઉતારવાની છે. આ ચોમાસું આવશે ને એટલે 3-4 તો ઉતારી જ દઈએ. એક આપણી આ ઊભી છે એ ભેંસ, એક ભીલી નાની, અને આ ભેંસે લગભગ મેળ આવ્યો હતો. આ ખડેલી બીજું વેતર વ્યાં છે ત્યારે ઉતારશું. આ એની જ બેન છે સગી. હવે કિંમતે ચડી આવશે તો વેચી નાખવાની છે. પછી હાવ કિંમત ન દઈએ, 20-30 હજાર માંગે તો મેળ આવે નહીં આપણે, કેમ કે આનો ભાઈ પહોંચાણ કરવી અઘરી. આટલા ડૂચો નાખી લઈને કરી લે તો તમે કાંઈ ના વધે. ચાર દેખાડી એમાંથી એક, બે અને ત્રીજી આપણે અહીંયા છે ને એક ઓલી બાજુ ઊભી હતી મોટી. દૂધની બધી ગેરંટીવાળી છે. આનો પણ વિચાર છે આ વખતે ફરી જાય એટલે આગળ હવે જે થાય ને બે મોકાવાળી બધી, બાકી તો બધી રાખવી જ છે. હવે ખડેલા કેટલા ગાભણા નીકળે ને એમાં ખબર પડે. એક ખડેલો તો ફાઇનલ ખબર પડી જાય છે, બીજાની હજી ખબર નથી પડતી. આની ખબર પડી ગઈ. બીજી આ ખડેલી આપણી વચમાં છે ને મોટી, એ ફરી ગઈ છે. જો કે હવે એમાં વાંધો એ છે કે હવે કાયદેસર ખબર પડે ને, આવમાં ઉતરે ને તૈયાર ખબર પડે. કેમ કે આવમાં ના ઉતરે ત્યાં સુધી કાંઈ અનુભવ જ નહીં. બીજી સામે છે એ ખડેલી તો હજી નથી કાંઈ ખબર પડી, ફરી ગઈ. ને બીજી આપણી ઓલી જાફરી છે, થોડી થોડી ખબર પડે એમાં, બહુ નહીં. તો વિચાર કરીએ પછી એ 3, 4, 4, 5 ખડેલા ફર્યા છે. હવેમાંથી કેટલા ગાભણા નીકળે ને બે ને એક તો કન્ફર્મ થઈ ગઈ છે. આ કાયદેસર ખબર પડી જાય. આ તો એક ગાભણ છે આપણી ખડેલી. આ ફેરી નહીં, આની ખોરાક ઘણી કરી પણ ના ફેરી. હજી બે દી પહેલાં વિયાણી એની જ છે આપણી ખડેલી આ જાફરીની. જાફરું ખડેલું પોહાય નહીં. આપણી જે મોટી બે હમણાં દેખાડી તમને, ચાર જ વેતર વિયાણી છે એ. હજી હમણાં બે દી પહેલાં વિયાણી ને એ બે ચાર વેતર વિયાણી છે. અને ઉંમરમાં જોઈને હજી આની એક ખડેલી હજી ફેરી નથી. અને એના ભેગી જે બીજી ભેંસ છે ને આપણી, એના ખડેલા બે બે વેતર વિયાણા છે, એક નહીં પણ બે બે વિયાણે, ત્રીજું ગાભણું છે અત્યારે, 4 વર્ષનું છે તોય વિચાર કરો. જાફરી બે ઘડીકમાં થાય ને એ વાંધો હોય.
તો અત્યારે જો બધી ભેહું નાખી લીધી, હવે ઘરે બધી જાય છે. ને આપણે જ્યાં પાણી જતું બધું હવે બંધ થઈ ગયું. 4 દિવસ પહેલાં પાણી જતું હતું, હવે નથી જતું, કેમ કે 2 દિવસથી હાવ બંધ થઈ ગયું. હવે આમાં નહીં, આમે નદીમાં ભેગું નથી થતું હવે પાણી. હવે કાંઈ કે શું કેમ કે તડકો પડે ને એટલે સુકાઈ જશે, બાકી થોડું ઘણું રહેશે એ ભેહું પી લેશે. આપણે ભેહું ખાઈ છે ઘરે અત્યારે. મનીષભાઈ છાણ ઉપાડવાનું ચાલુ આવે છે, કેમેરા ચાલુ છે. કાં બોલતો હવે બોલ ને. અરે બંધ કરી દીધો હવે. ગાળ સિવાય બધું બોલજે, ગાળ સિવાય બધું બોલજે, બાકી ના બોલતો ગાળ. ને આપણે બે ભૂકો નાખ્યો ને એટલે પછી છાણ કરી રહ્યા બધા અહીંયા, એટલે બધા ઉપાડવા પડશે. આ ઉપાડે નીચે પગમાં પડે લઈ લે. હમણાં બધા ભૂકંપ કરી નાખશે. એ ના આટે લત આવ્યો ને મોઢું હોજાડી દે હો. અહીંયા પગમાં ગયરું ન જવાય. અત્યારે આપણે પછી સીધા આવી ગયા ડેરીમાં. જો કે ગાડી કઢાવી દીધી હમણાં, ભારી દૂધ ભરાઈ ગયા બધા, ગાડીને કરી છૂટી. અને અમારા કામથી મેડમ આવી ગયા છે અહીંયા. સેજુ હાલે હાલે ચોકલેટ ચોકલેટ જોવે જ નહીં ઘડીકમાં લીટોડિયા કરે છે. બાકી આપણે ખાંડની ભરાઈ ગઈ છે પાછી ડેરી. અલગ અલગ કંપનીનું આવે. આપણા ગોપાલનું આવે છે ને બીજું કિસાન કડી છે, ઉત્તમ છે, અહીંયા જ વેચાઈ જાય છે. બાકી ડેરીનું ભરાઈ ગયું સામાન ક્લીન કરવાનું છે આપણે હવે, બાકી હોય નહીં, ઓછું હોય. અત્યારે જો દૂધના કલબા આવીને ભરાઈ ગયા. અને વિડીયો ગમ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.